હેલો બાળ દોસ્તો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ, વિષય Gujarati, પાઠ તેર, સાગરકાંઠાનો પ્રવાસ, જે બીજા સત્રમાં આવે છે. પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની આપણે સમજ મેળવીશું. પાઠનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તથા વિડીયોના અંતે પણ નિહાળી શકો છો. તો ચાલો શીખીએ પાઠ તેર, સાગરકાંઠાનો પ્રવાસ, પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નોની સમજ મેળવીએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. સવાલ નંબર એક, વર્ગ શિક્ષકે ત્રણ વિદ્યાર્થીઓની સમિતિ કેમ નિમી હતી? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક શાળા વ્યવસ્થા માટે, ખ વર્ગની શિસ્ત માટે, ગ પ્રવાસ સ્થળ નક્કી કરવા અને ઘ બોર્ડ પર સમાચાર લખવા. તેના જવાબમાં આપણે લખીશું ગ પ્રવાસ સ્થળ નક્કી કરવા માટે નિમી હતી. સવાલ નંબર બે, શિક્ષક સોમનાથભાઈ વિદ્યાર્થીઓને એના જન્મદિને શું આપતા હતા? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક શુભેચ્છા, ખ મીઠાઈ, ગ પુસ્તકો અને ઘ જીવન અંગે સૂચનો. તેના જવાબમાં આપણે લખીશું ક શુભેચ્છા આપતા હતા. સવાલ નંબર ત્રણ, સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન કોને કહે છે? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક વેરાવળને, ખ ભાવનગરને, ગ દીવને અને ઘ માધવપુરને. તેના જવાબમાં આપણે લખીશું ઘ માધવપુરને સાગરકાંઠાનું વૃંદાવન કહે છે. હવે પ્રશ્ન નંબર બે, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. સવાલ નંબર એક, પ્રવાસ સમિતિમાં કયા ત્રણ વિદ્યાર્થીઓ હતા? તેના જવાબમાં આપણે લખીશું પ્રવાસ સમિતિમાં આ ત્રણ વિદ્યાર્થીઓ હતા, રેવતી, વરુણ અને સિંધુ. સવાલ નંબર બે, છેલ્લે કયા સ્થળનો પ્રવાસ યોજાઈ ગયો હતો? તેના જવાબમાં આપણે લખીશું છેલ્લે આબુ અંબાજીનો પ્રવાસ યોજાઈ ગયો હતો. સવાલ નંબર ત્રણ, ઝવેરચંદ મેઘાણીએ બાપુ માટે કયું ગીત ગાયેલું છે? તેના જવાબમાં આપણે લખીશું ઝવેરચંદ મેઘાણીએ બાપુ માટે સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ એ ગીત ગાયેલું છે. સવાલ નંબર ચાર, સમિતિએ કયા સ્થળનો પ્રવાસ યોજવાનું નક્કી કર્યું? તેના જવાબમાં આપણે લખીશું પ્રવાસ સમિતિએ કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ આ ત્રણમાંથી સાહેબ કહે તે સ્થળે પ્રવાસ યોજવાનું નક્કી કર્યું. સવાલ નંબર પાંચ, વહાણ તોડવાના વિશ્વવિખ્યાત કેન્દ્રનું નામ આપો. તેના જવાબમાં આપણે લખીશું વહાણ તોડવાના વિશ્વવિખ્યાત કેન્દ્રનું નામ મણાર અલંગ છે.
હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવીએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, પાટિયા પર કઈ પંક્તિઓ લખાયેલી હતી? આ પંક્તિઓ કેમ લખવામાં આવી હતી? તેના જવાબમાં આપણે લખીશું, પાટિયા પર નીચેની પંક્તિઓ લખાયેલી હતી. રેલાઈ આવતી છો ને બધી ખારાશ પૃથ્વીની, સિંધના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. આ પંક્તિઓ વર્ગના પ્રતિનિધિ સિંધુને એના જન્મદિવસની શુભેચ્છા આપવા માટે લખવામાં આવી હતી. સવાલ નંબર બે, માધવપુરનું વર્ણન પાઠના આધારે કરો. તેના જવાબમાં આપણે લખીશું, માધવપુર સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન છે. અહીં સદીઓ જૂના આંબલી, રાયણ, પપૈયા તથા નાળિયેરીના પુષ્કળ ઝાડ છે. તાજા માજા પોપટ છે. માધવપુરનો મેળો જાણીતો છે. અહીં દર વર્ષે રૂકમણી શ્રી કૃષ્ણના લગ્ન ઉજવાય છે. ભાદર, ઓજત અને માધવતી નદીઓ અહીં સમુદ્રને મળે છે. આખા ઘેડ વિસ્તારને એ હરિયાળો અને ફળદ્રુપ રાખે છે. અહીંનો દરિયા કિનારો વિશાળ ને સ્વચ્છ છે, તેથી ઘણા પ્રવાસીઓ તેને પસંદ કરે છે. લોકો અહીંના સૂર્યોદય અને સૂર્યાસ્તને જોઈને મુગ્ધ થઈ જાય છે. સવાલ નંબર ત્રણ, દ્વારકા વિશે ચાર પાંચ વાક્ય લખો. તેના જવાબમાં આપણે લખીશું, દ્વારકા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખામંડળ તાલુકાનું મુખ્ય મથક છે. તે સમુદ્ર માર્ગે ભારતમાં પ્રવેશવાનું દ્વાર એટલે કે ગેટવે ઓફ ઇન્ડિયા હતું. આદિ શંકરાચાર્યે ભારતમાં સ્થાપેલા ચાર મઠોમાં દ્વારકાનો શારદાપીઠ પણ એક છે. અહીં દ્વારકાધીશ મંદિર અને રૂકમણીના મંદિર ઉપરાંત ઘણા બીજા મંદિરો આવેલા છે. સવાલ નંબર ચાર, દાંડી શા માટે પ્રખ્યાત છે? તેના જવાબમાં આપણે લખીશું, અંગ્રેજોએ મીઠા પર વેરો નાખ્યો હતો ત્યારે ગાંધીજીએ દાંડી યાત્રા દ્વારા એનો વિરોધ કર્યો હતો, તેથી દાંડી ગાંધીજીની દાંડી યાત્રા માટે પ્રખ્યાત છે. સવાલ નંબર પાંચ, આ પાઠમાં ગુજરાતના દરિયાકાંઠાના કયા કયા સ્થળોનો ઉલ્લેખ થયો છે? તેના જવાબમાં આપણે લખીશું, આ પાઠમાં ગુજરાતના દરિયાકાંઠાના આ સ્થળોનો ઉલ્લેખ થયો છે: માંડવી, માધવપુર, તિથલ, સોમનાથ, દ્વારકા, ભવનાથ, ચોરવાડ, પોરબંદર, ધોલેરા લોથલ, મણાર અલંગ, દીવ દાંડી તથા જામનગર. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. સવાલ નંબર એક, તમારા જિલ્લામાંથી કઈ કઈ નદીઓ પસાર થાય છે? હું અહીં અમારા જિલ્લાની વાત લખું છું, તમારે તમારા જિલ્લાની માહિતી લખવાની છે. દરેક પ્રશ્નમાં તમારે તમારા જિલ્લા વિશે લખવાનું છે. તેના જવાબમાં આપણે લખીએ, મારા જિલ્લાનું નામ વડોદરા છે. આ જિલ્લામાંથી મહી નદી, વિશ્વામિત્રી, ઢાઢર, ઓરસંગ, ઊંછા, અશ્વિન અને મેણ નદીઓ પસાર થાય છે. સવાલ નંબર બે, આ નદીઓના કિનારે કયા કયા જોવાલાયક સ્થળો આવેલા છે? તેના જવાબમાં આપણે લખીશું, વિશ્વામિત્રી નદીના કિનારે વડોદરા આવેલું છે. ઓરસંગ અને ઊંચા નદીઓના સંગમ સ્થળે સંખેડા આવેલું છે. ઓરસંગ નદીના કાંઠે મળી આવેલા પાષાણ યુગના અવશેષો જોવાલાયક છે. નર્મદા કાંઠે શિનોર સૌંદર્યધામ, દરિયાપુરા, કેદારેશ્વર, કૃષ્ણેશ્વર વગેરે મંદિરો જોવાલાયક છે. સવાલ નંબર ત્રણ, આ સ્થળો પૈકી કોઈ પણ બે સ્થળોની વિશેષતા લખો. તેના જવાબમાં આપણે વડોદરા વિશે લખીએ તો વડોદરા શહેર સુંદર મહેલો, બગીચા, શિક્ષણ સંસ્થાઓ તેમજ ઉદ્યોગો માટે જાણીતું છે. લક્ષ્મી વિલાસ મહેલ, નજરબાગ મહેલ, જ્યુબિલી બાગ, ગાંધીનગર ગૃહ, લાલબાગની સુંદર છત્રી, central jail, Navlakhi Vav, Deepak open air theatre, Sursagar Sarovar, Bhau જાંબેકરનો બંગલો વગેરે જોવાલાયક સ્થળો છે. હવે દરિયાપુરા વિશે માહિતી જોઈએ. દરિયાપુરા નર્મદા કાંઠે આવેલું છે. તે બદ્રીનારાયણ મંદિર માટે જાણીતું છે. આ મંદિરના શ્રીધરાનંદ આશ્રમમાં સદાવ્રત ચાલે છે. તે બદ્રિકાશ્રમના નામથી જાણીતો છે. સવાલ નંબર ચાર, આ સ્થળો તમારી શાળાથી કેટલા અંતરે આવેલા છે? તેના જવાબમાં આપણે લખીશું, મારી શાળા વડોદરા શહેરમાં છે. વડોદરા શહેરના આપણે આગળના પ્રશ્નોમાં જોયેલા સ્થળો જે મારી શાળાથી પંદરેક કિલોમીટરના વિસ્તારમાં આવેલા છે, જ્યારે દરિયાપુરા મારી શાળાથી દૂર નર્મદા નદીને કાંઠે આવેલું છે. સવાલ નંબર પાંચ, ગુજરાતીઓ દરિયાખેડુ શા માટે કહેવાય છે? તેના જવાબમાં આપણે લખીશું, ગુજરાતીઓ દરિયાને ખેડીને દૂર દૂર વેપાર માટે જાય છે. તેઓ સાહસિક છે, તેથી દરિયાખેડુ કહેવાય છે. પ્રશ્ન નંબર ત્રણ, શિક્ષકની મદદથી નીચેના ફકરાનું શ્રુતલેખન કરો. અહીં એક ફકરો આપેલો છે. આ ફકરો તમારા શિક્ષક બોલશે અને તમારે તે સાંભળીને લખવાનો છે. પછી તમારે એ ફકરામાં લખવામાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો પુસ્તકમાં જોઈ અને ચેક કરવાનું છે. હવે પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યોમાંથી નામપદ અને ક્રિયાપદ શોધીને અલગ દર્શાવો. અહીં પાંચ વાક્ય આપેલા છે. આ પાંચેય વાક્યમાં કયા કયા નામપદ છે અને કયા કયા ક્રિયાપદ છે તે શોધીને અલગ દર્શાવવાનું છે. એક નંબરના વાક્યમાં મહારાજ ઝાડ માચડે એ નામપદ છે અને બેઠા હતા એ ક્રિયાપદ છે. બીજા વાક્યમાં પહેલવાન એ નામપદ છે અને હસી પડ્યો એ ક્રિયાપદ છે. ત્રીજા વાક્યમાં લાકડા રમકડા કાંસકી એ નામપદ છે અને બને છે એ ક્રિયાપદ છે. ચોથા વાક્યમાં કનુ એ નામપદ છે અને શરમાઈ ગયો એ ક્રિયાપદ છે. પાંચમા વાક્યમાં વાડી રીંગણી એ નામપદ છે અને વાવી છે એ ક્રિયાપદ છે. આ રીતે આપણે નામપદ અને ક્રિયાપદ શોધીને અલગ તારવીશું.
પ્રશ્ન નંબર પાંચ, પાઠમાં આવતા સથી શરૂ થતા પાંચ શબ્દોની યાદી તૈયાર કરી આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. સૌપ્રથમ પાઠમાં આવતા સથી શરૂ થતા શબ્દો સમિતિ, સુભાષિત, સિંધુ, સ્થળ અને સાગરકાંઠો છે. તેને શબ્દકોશના ક્રમમાં લખીએ તો સમિતિ, સાગરકાંઠો, સિંધુ, સુભાષિત અને સ્થળ એ રીતે થશે. પ્રશ્ન નંબર છ, તમે તમારા માતા પિતા, ભાઈ બહેન, મામાની સાથે ક્યાંય ગયા હશો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીં હું જે જવાબ લખું છું એ તમારે લખવાના નથી, પરંતુ એવી જ રીતે તમે જો કોઈ પ્રવાસ કર્યો હોય તો તે રીતે જવાબ લખવાના છે. સવાલ નંબર એક, તમે પ્રવાસમાં કોણ કોણ ગયા હતા? હું અહીં મારા પ્રવાસની વાત લખું છું, તમારે તમારા પ્રવાસની વાત લખવાની છે. તેના જવાબમાં આપણે લખીએ, પ્રવાસમાં મારા માતા પિતા, મામા મામી તથા અમે સૌ ભાઈ બહેન ગયા હતા. સવાલ નંબર બે, તમે પ્રવાસે કઈ ઋતુમાં ગયા હતા? તેના જવાબમાં આપણે લખીએ, અમે શિયાળાની ઋતુમાં પ્રવાસે ગયા હતા. સવાલ નંબર ત્રણ, તમે પ્રવાસે જવા માટે ઘેરથી કેટલા વાગે નીકળ્યા હતા? તેના જવાબમાં આપણે લખીએ, પ્રવાસે જવા અમે પાંચમી માર્ચે સવારે પાંચ વાગે ઘેરથી નીકળ્યા હતા. સવાલ નંબર ચાર, જતા પહેલાં તમે શી તૈયારી કરી હતી? તેના જવાબમાં આપણે લખીએ, જતા પહેલાં અમે ટ્રેનનું રિઝર્વેશન કરાવી લીધું હતું. સવાલ નંબર પાંચ, સામાનમાં સાથે શું શું લઈ ગયા હતા? તેના જવાબમાં આપણે લખીએ, સામાનમાં જરૂરી કપડાં, દવા તેમજ ઇન્ડોર ગેમના સાધનો લઈ ગયા હતા. સવાલ નંબર છ, વચ્ચે કયા કયા સ્થળો આવ્યા હતા? તેના જવાબમાં આપણે લખીશું, વચ્ચે રતલામ, કોટા, સવાઈ માધોપુર, મથુરા વગેરે સ્થળો આવ્યા હતા. સવાલ નંબર સાત, મુસાફરીમાં કેટલો સમય લાગ્યો હતો? તેના જવાબમાં આપણે લખીશું, મુસાફરીમાં જવા આવવામાં આશરે ત્રણ દિવસ લાગ્યા હતા. સવાલ નંબર આઠ, તમે પીવાના પાણી અને જમવાની શી વ્યવસ્થા કરી હતી? તેના જવાબમાં આપણે લખીશું, અમે પીવાના પાણી માટે સાથે મોટો જગ અને જમવા માટે ટિફિન ભરીને ખાવાનું તથા જાત જાતના નાસ્તા લીધા હતા. ગ્લાસ અને પેપર ડીશો પણ સાથે રાખ્યા હતા. સવાલ નંબર નવ, વિસામો અને રાત્રિ રોકાણ કયા સ્થળોએ કર્યું હતું? તેના જવાબમાં આપણે લખીશું, વિસામો અને રાત્રિ રોકાણ દિલ્હી અને આગ્રામાં કર્યું હતું. સવાલ નંબર દસ, તમે ત્યાં શું શું જોયું? તેના જવાબમાં અમે લખીશું, અમે અક્ષરધામ મંદિર, રાજઘાટ, રાષ્ટ્રપતિ ભવન, લાલ કિલ્લો, દીવાને ખાસ, દીવાને આમ, ફતેપુર સિકરી, તાજમહાલ વગેરે જોવાલાયક સ્થળો જોયા હતા.
સવાલ નંબર અગિયાર, તમને આ પ્રવાસ કેવો લાગ્યો? તેના જવાબમાં હું લખીશ, અમને આ પ્રવાસમાં ખૂબ મજા આવી. અમારો પ્રવાસ સુખદ અને યાદગાર રહ્યો. આ રીતે તમે તમે કરેલા પ્રવાસના આધારે પ્રશ્નોના જવાબ લખશો. હવે આપણે પ્રવૃત્તિ વિશે જાણીએ. અહીં ચાર પ્રવૃત્તિ આપેલી છે. એક, ગુજરાતના નકશામાં દરિયા કિનારે આવેલા સ્થળો જુઓ અને યાદી તૈયાર કરો. બે, તમારા જિલ્લાના નકશો જુઓ અને તેનો અભ્યાસ કરો. ત્રણ, આપણા જોવાલાયક સ્થળો અને આપણા યાત્રાધામો જેવા પુસ્તકો મેળવીને વાંચો. ચાર, તમારા જિલ્લાના જોવાલાયક સ્થળો વિશે માહિતી મેળવો. પ્રવૃત્તિ નંબર એકમાં દરિયાકાંઠે આવેલા સ્થળો એ આપણે નકશાના આધારે શોધવાના છે અને તેની યાદી તૈયાર કરવાની છે. ગુજરાતના નકશા પ્રમાણે દરિયાકાંઠે આ સ્થળો આવેલા છે: ઓખા, દ્વારકા, પોરબંદર, માધવપુર, ચોરવાડ, વેરાવળ, સોમનાથ, દીવ, ગોપનાથ, અલંગ, હજીરા, ડુમ્મસ, તિથલ, દમણ વગેરે સ્થળો દરિયાકાંઠે આવેલા છે, જે તમારે નકશામાંથી શોધીને લખવાના છે. બીજી પ્રવૃત્તિ છે, તમારા જિલ્લાના નકશાનો અભ્યાસ કરો. હું અહીં અમારા જિલ્લાનો નકશો જોઉં છું અને તેમાં કઈ જગ્યાએ મંદિર છે, નદી છે, બીજા વિવિધ સ્થળો વિશેની માહિતી મેળવવાની છે અને વાંચવાની છે. પ્રવૃત્તિ નંબર ત્રણમાં આપણા જોવાલાયક સ્થળો અને આપણા યાત્રાધામો જેવા પુસ્તકો તમે ઓનલાઈન નેટ પરથી કે પછી તમારી શાળાના પુસ્તકાલયમાંથી મેળવી અને તમારે વાંચવાના છે અને તેમાંથી તમને ગમતા સ્થળોની યાદી તૈયાર કરવાની છે. અને પ્રવૃત્તિ નંબર ચારમાં તમારા જિલ્લાના જોવાલાયક સ્થળો વિશેની માહિતી મેળવવાની છે. એ પ્રવૃત્તિ તમે તમારા જિલ્લાના નકશાના આધારે કરી શકો છો. આ રીતે આપણી ચારેય પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ, છ, સાત અને આઠના Gujarati વિષયના તમામ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજના વિડીયો આપણી ચેનલ પરથી મળી રહેશે. Thank you દોસ્તો, Educ Techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.